બોટાદ જિલ્લામાં હીરા ઉદ્યોગમાં મંદીને લઈ વેપારીઓ હનુમાનજી દાદાના શરણે જશે. હીરા ઉદ્યોગમાં સતત લાંબા સમયથી મંદીના કારણે હીરા વેપારી સહિત રત્ન કલાકારો પરેશાન છે. શનિવારના રોજ બોટાદથી સાળંગપુર સુધી હીરા વેપારી, કારખાનાના માલિકો, રત્ન કલાકારો આશરે ત્રણ હજાર લોકો ડીજે વગાડતા દાદાના દરબારમાં જશે. હનુમાનજી દાદાને ધજા ચડાવી દાદાને મંદીમાંથી મુક્તિ આપવાની પ્રાર્થના કરશે. બોટાદ જિલ્લામાં નાના મોટા મળીને કુલ પંદરસો જેટલા કારખાનામાં મહિલા સહિત સિત્તેર હજાર જેટલા લોકો રોજગારી મેળવી રહ્યા છે. હાલ હીરામાં મંદી અને વરસાદ ખેંચાતા આગામી દિવસોમાં લોકોને હિજરત કરવી પડે તેવું ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શંકરભાઈ ધોળુએ નિવેદન આપ્યું હતું. ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરત સિટીમાં હાલ હીરાના ધંધામાં મંદીનો માહોલ છે, જેને લઈને દિવાળી પહેલા જ રજાઓ જોવા મળી રહી છે. હીરાના ધંધામાં આવેલ મંદીનો સામનો હાલ રત્ન કલાકારો કરી રહ્યા છે. સતત ધંધામાં આવી રહેલ મંદીને લઈને રત્ન કલાકારોની હાલત કફોડી બની ગઈ છે. હાલ તેઓના ઘરનો ચૂલો સળગાવવો પણ મુશ્કેલ બની ગયો છે. સુરત જિલ્લામાં વધુ એક રત્ન કલાકારે આપઘાત કરી જીવન ટૂંકાવ્યું હતું. કામરેજના ખટોદરા ગામે આવેલ ઓમ પ્લાઝા સોસાયટીમાં રહેતા ત્રીસ વર્ષીય રોહિતભાઈ ભૂપતભાઈ જોગાણીએ ઝેરી દવા પી આત્મહત્યા કરી હતી.